નરથાણ ખાતે આવેલ સંસ્કાર કુંજ જ્ઞાનપીઠ દ્વારા સંસ્કાર કુંજ અંતરંગ હેઠળ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે સૈનિકને ચેક અર્પણ તેમજ બાળ સન્માનિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા હતા અને બાળકોને વિશિષ્ટ કૃતિઓ નિહાળી હતી. જહાંગીરપુરા કેશર કુંજ પાર્ટી પ્લોટ ખાતે સંસ્કાર કુંજ જ્ઞાનપીઠ દ્વારા બે દિવસીય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સાંસ્કૃતિક કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે હર્ષભાઈ કાનાણી તેમજ સંગીતાબેન મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બાળભવન તેમજ એકથી આઠના કુલ સત્તરસો જેટલા વિદ્યાર્થીઓ પોતાની સુંદર કૃતિની રજૂઆત કરી હતી. કાર્યક્રમના સૈનિક ફંડને પેટે રૂપિયા બે પોઈન્ટ અગિયાર લાખ અને એક એક પોઈન્ટ એકસો અગિયારનો ચેક તેમજ સ્વર્ગસ્થ શાશ્વત બહેન કૃતિકાબહેન પરમારના દીકરાને રૂપિયા ચાર લાખ પંદર હજાર પાંચસો ચૌદનો ચેક અર્પણ કર્યો હતો. તેમજ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જેમણે બોર્ડની પરીક્ષાનો પ્રથમ અને દ્વિતીય અને તૃતીય ક્રમ પ્રાપ્ત કરે એવા તમામ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળાના ટ્રસ્ટી પરેશભાઈ પટેલે સારું પરિણામ પ્રાપ્ત કરેલ તમામ વિદ્યાર્થીઓ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધેલ તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી શુભેચ્છા સહ સન્માનિત કર્યા હતા.
ધામ આए हैं, बजाओ ढोल स्वागत में, मेरे घर राम आए हैं। कथा।
નમસ્કાર, પરેશ પટેલ, સંસ્કાર ટ્રસ્ટી અને સંચાલક, સંસ્કાર જ્ઞાનપીઠ, નરથાણ, સુરત. સંસ્કાર અમારી સંસ્કાર કુંજ પરિવાર દ્વારા બે દિવસનું સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલું છે, જેમાં પ્રથમ દિવસે શ્રી રામ ભગવાનની આરતી અને બીજા દિવસે ભગવદ્ ગીતા આરતી સાથે શહીદોની શ્રદ્ધાંજલિ અને બેટી પુકારે બાબા તુમ કહાં ચલે ગયે એ કૃતિ અને સાથે સાથે બાળકોને મનગમતા ગીતો ઉપરાંત ધાર્મિક ગીતો ઉપરાંત દેશભક્તિના ગીતો ઉપરાંત અલગ કલ્ચર કલ્ચર એક્ટિવિટીઝ સાથે બાળકો પોતપોતાની આંતરિક શક્તિઓને રજૂ કરી અને સમાજ સામે પ્રદર્શિત કરશે. આ ઉપરાંત અમારી શાળામાં આજરોજ શહીદોને બે લાખ અગિયાર હજાર એકસો અગિયારનો ચેક અર્પણ કરવામાં આવશે અને ત્યારબાદ અમારી શાળાના સ્વર્ગસ્થ કૃતિકાબેન સારસ્વતબેન હતા, એમનું અચાનક અવસાન થવાથી એના પરિવારને ચાર લાખ પંચાવન પંદર હજાર પાંચસો ચોત્રીસનો ચેક આપીશું, એલઆઈસીની પોલિસી આપીશું, જે પાકતી મુદતે એના દીકરા મયંકને દસ લાખ પાંત્રીસ હજાર રૂપિયાનો ચેક મળશે, એના અભ્યાસ માટે કામમાં લાગશે. એ સંસ્કાર પરિવારના તમામ વાલી, ટ્રસ્ટી મંડળ અને બાળકોએ એની શ્રદ્ધાંજલિ સ્વરૂપે અર્પણ કરેલ ફૂલ નહીં તો ફૂલ પાંદડી સ્વરૂપે અમે બધા આજરોજ બધા વાલીશ્રીઓની હાજરીમાં અમે એના પરિવારને અર્પણ કરીશું અને શહીદોને પણ ચેક અર્પણ કરીશું. નમસ્કાર.